ઠાકોર પ્રભાતજી ઠાકોર પ્રભાતજી હીરાજી.
ક્યાંથી આવવાનું?
કડીથી વડા.
હા, શું માનતા હતી?
દીકરાની.
દીકરા માટે માનતા રાખી હતી.
હા.
લગ્નનો કેટલો સમય થયો?
બે દીકરીઓ. હા.
પહેલા બે દીકરીઓ હતી અને દીકરા માટે માનતા રાખી.
હા. માનતા.
કયા માતાજીની?
ખૂંખાર મેલડી માને.
બરાબર. માનતા રાખ્યા પછી શું આપ્યું માતાજીએ?
દીકરો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે આવ્યા.
હા. નામકરણ કરવા.
રામ રામ. નામ?
માનસિંહ.
ક્યાંથી આવવાનું?
સંજેલી છે.
સંજેલી. શું માનતા હતા દાદા?
હા, માનતા હતા વહુને હુવાડમાં તકલીફ આવી હતી.
તમારા છોકરાને વહુને સુવાવડમાં તકલીફ આવી હતી.
હા હા, એટલે રાખી.
બરાબર. શું તકલીફ હતી?
આ તકલીફમાં બધું આપણે વધારે ડિલિવરીમાં ગભરામણ વધારે થઈ એટલે
બરાબર. પછી કોની માનતા રાખી?
આ મેં રાખી.
કયા માતાજીની માનતા રાખી?
આ ખોખર મેલડી.
ખુખાર મેલડી માની.
હા, એટલે પછી સારું થયું છે.
માનતા રાખ્યા પછી શું થયું? બરાબર. અને માતાજી શું આપ્યું?
આ છોકરો દીકરો આપ્યો આવ્યો.
દીકરો આપ્યો. એટલે આજે માનતા પૂરી કરવાના નામકરણ કરવા માટે આવ્યા.
હા, નામકરણ નામ માનતા અને બારું રામ.
રામ રામ. નામ?
મનીષાબેન ભુવાલ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
મારા પેટમાં અમે આ મહિના રહ્યા ને છોકરીને તો ગોધરા સોનોગ્રાફી કરાવવા જાય ત્યારે ડૉક્ટરે એવું કીધું કે પેટમાં ગાંઠ છે, બાળક અધવચ્ચે સુવાવડ થઈ જશે એમ.
હમ.
એટલે પછી અમે ખુખાર મેલડીનો વિડીયો જોઈને માનતા રાખી.
બરાબર.
હા, પછી સારું થઈ ગયું ને નોર્મલ ડિલિવરી થઈ ગઈ.
બરાબર. પેલા ડૉક્ટરે શું કીધું હતું?
પેટમાં ગાંઠ છે ને અધવચ્ચે ડિલિવરી થઈ જશે એવું.
એવું તમને ડૉક્ટર સલાહ આપી હતી.
હા હા હા
પછી તમે માનતા રાખી. માનતા રાખીને પછી નોર્મલ ડિલિવરી બી થઈ.
હા.
અને શું આપ્યું માતાજીએ?
દીકરી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાના નામકરણ કરવા માટે આવ્યા.
હા.
રામ રામ. નામ?
લાડુબેન લેખંબા
ક્યાંથી આવવાનું? એ ક્યાં આવ્યું?
સાણંદ જોડે.
બરાબર. શું માનતા હતી?
આ અમારા વહુનો દુખાવો ઉપડ્યો હતો ને અચાનક, તે દવાખાને લઈ જતે ડોક્ટર એમ કે ડિલિવરી કરાવવી પડશે. પછી મેં આ કુખર મેળીમાંની બાત આરાશી કે મારી હજુ પૂરા મહિના નહીં, તે દુખાવો બધા દુનિયાનું કામ કરો હો માડી, તે મારું કામ કરો.
બરોબર.
પછી દુખાવો બંધ થઈ ગયો એને.
અને કેટલા મહિને દુખાવો પડ્યો હતો?
પછી નોર્મલ ડિલિવરી સાત મહિને.
સાત મહિને. ડૉક્ટરે શું કીધું?
ડોક્ટર કે ડિલિવરીનો દુખાવો ઉપડ્યો હો કે.
બરાબર. પછી તમે માનતા રાખી.
હા, હો બંધ થઈ ગયો.
માનતા રાખી પછી દુખાવો બંધ થઈ ગયો. અને પછી?
પછી બાધા રાખી કહું હું મટી જશે અને સહી સલામત નોર્મલ ડિલિવરી થશે તો હું આ નામકરણ કરાવવા લાવીશ.
બરાબર. તો નોર્મલ ડિલિવરી થઈ.
હા, દીકરી કહું જે આલે એ માડી કહું.
અને શું આપ્યું માતાજીએ? દીકરી આપી. બરાબર.
હમ
આજે માનતા પૂરી કરવાના નામકરણ કરવા માટે આવ્યા.
હોવ.
રામ રામ. તમારું નામ?
સાગર ગિરીશભાઈ ચુડાસમા, ભાવનગર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતામાં એવું હતું કે મારે એક દીકરી હતી, પછી મેં માતાજીને પ્રાર્થના કરી હતી કે મારા દીકરો આવશે તો હું તમારી પાસે નામકરણ કરાવવા આવીશ અને મારી માનતા પૂરી કરીશ.
બરાબર. એટલે પહેલા એક દીકરી હતી અને દીકરાઓની માનતા રાખી.
આ એક દીકરી હતી, આ દીકરાની માનતા માનતા રાખી હતી ખુખાર મેલડી મને મને દીકરો આપ્યો.
બરાબર. કયા માતાજીની? બરાબર. તો માતાજી શું આપ્યું? બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ.
આ માનતા પૂરી કરવા આવ્યો છું ને નામકરણ કરવા આવ્યો.
બરોબર. રામ રામ.
રામ રામ.
તમારું નામ?
ગીતાબેન, બહેરામપુરાથી, લાલ બહાદુર શાસ્ત્રીનગર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મને મારી છોકરીને છોકરી જોતી હતી, એની માનતા રાખી હતી.
તમારી છોકરીને છોકરી જોઈતી હતી.
છોકરી, હા, એની માનતા રાખી હતી મેં મેં ખુખાર મેલડીને.
બરાબર. કોની માનતા રાખી હતી? બરાબર. માનતા રાખે પછી શું થયું?
શું તો એ સિરિયસ થઈ ગઈ, છોકરી થઈ ગઈ, પણ બહુ સિરિયસ હતી, બહુ સિરિયસ હતી.
બરોબર.
તો માની માનતા રાખી કે માં ત્યાં હાલ્યું તેને સારી રીતે કરજે.
હા,
ડૉક્ટરો બધા છૂટી પડેલા.
પછી
પછી એક માનો સહારો લઈને આવી હતી, તો મારી પાસે કશું ના, બધું સારું કર્યું માની રામ.
આ કોની કૃપા? ખુખાર મેલડી માની.
હા, મારી ખુખાર મેલડીની.
બરાબર. ડૉક્ટર છૂટી પડે હતા.
ડૉક્ટરો છૂટી પડેલા બધાય કે બે જીવમાંથી એક જ બચે, પણ મેં તો બે બચવા જોઈએ.
બરાબર. તમે એવી પ્રાર્થના કરી બે બચવા જોઈએ અને બે, બરાબર, બે બચી ગયા ને.
હા, બે બચવા જોઈએ ને આવી હતી હું, બે બચી ગયા મારી માની કૃપાથી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
પૂરી કરવા આવી છું મારી માં.
રામ રામ. તમારું નામ?
પ્રજાપતિ રિંકલ, બાકરોલ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા કે પહેલો મારો બાબો હતો છ વર્ષનો, કે એમ કે મારા ઘેર લક્ષ્મી આવે એમ, બસ એવી રીતે માનતા હતા.
બરાબર. એટલે પહેલા ખોળે છોકરો હતો અને બીજા
હા, મારા ઘેર લક્ષ્મી આવે તો હું દર્શન કરાવીશ.
તમે એવી માનતા રાખી હતી તો શું આવ્યું?
અને હા, બેબી આવી
બરાબર
અને ત્યાં આવીને નામ પડાવીશ.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાનું નામકરણ કરવા માટે આવ્યા.
હા, નામકરણ કરવા માટે.
માતાજીએ દીકરી આપી.
હા.
રામ રામ.
રામ.
નામ?
મારું નામ પરમાર લક્ષ્મીબેન ચંપુસંગ, ગામ દેત્રોજ તાલુકા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા હતી કે અમારે એક બેબી છે, મારો બીજો દીકરો આવે તો હું નામકરણ કરવા માતાજી લઈને આવી.
બરાબર. એટલે પહેલા એક છોકરી છે.
બેબી છે, હા.
બરાબર. ને બીજા ખોળે કોણે આપ્યો?
બીજા ઘરે દીકરો આલે માતાજી, માતાજીએ, મેલડી માએ, મેલડી માએ, બારેજા ધામ વાળા.
કયા માતાજીએ? કયા મેલડીમાં? બારેજા ધામવાળા.
હા,
બરોબર. માનતા રાખવાથી દીકરો આપ્યો.
દીકરો આપ્યો. હા, મારી માનતા પૂરી કરવાની અને નામ નામકરણ અને એકવીસો રૂપિયા પાડે મૂકવાનું.
એટલે આજે માનતા પૂરી કરવાનું નામકરણ કરવા માટે આવ્યા. એવું તમારા મનથી માનતા હતી.
મેં મનથી માનતા રાખી.
રામ રામ.
રામ રામ.
નામ?
મારું નામ સૂર્યાબેન ભૂપતસિંહ વાઘેલા.
ક્યાંથી?
હું ઓઢવ આદિનાથ નગરથી આવું છું.
હા, શું માનતા હતી?
એમ કે મારા છોકરાની વહુને એમ કે છોકરો આપશે ને તો હું એ નામકરણ અહીંયા કરાવીશ, એ મેં માનતા રાખી હતી. પહેલા એક બેબી છે.
બરાબર. પહેલા ખોળે છોકરી હતી અને બીજા ખોળે છોકરો આવે એના માટે તમે માનતા રાખી હતી બારેજા ધામ ખુખાર મેલડીમાંની.
હા હા હા, રાખી હતી માનતા. હા, બારેજા ખુખાર મેલડી બાબો આપ્યો.
તો શું આપ્યું માતાજીએ? બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા માટે આવ્યા.
હા, રામ રામ.
રામ રામ. નામ?
કાજલબેન પ્રિતેશભાઈ પટેલ, આંકલાવ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારે પહેલા ઘરે છોકરી હતી, બે વર્ષ થયા પછી મારા બાબાની બાત છોકરી, પછી છોકરો આવે, છોકરો આવે.
બરાબર. એટલે પહેલા ખોળે છોકરી હતી, બીજા વખતે બાબા માટે માનતા રાખી.
હા, ખૂંખાર
કોની માનતા રાખી હતી?
બરાબર. શું આપ્યું માતાજીએ?
દીકરો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાના નામકરણ કરવા માટે આવ્યા. રામ રામ.
રામ. પ્રજાપતિ ભારતીબેન કિરણકુમાર.
ક્યાંથી આવવાનું?
ગાંધીધામ.
ગાંધીધામ. શું માનતા હતી?
મારે ઘણા વર્ષથી બાબો નતો ને તે માનગત કરી હતી.
મેરેજના કેટલો સમય થયો?
આઠ વર્ષ.
આઠ વર્ષ થયા.
હા.
અને
નતું કોઈ બાળક.
બરાબર. પછી માનતા રાખી?
હા.
કોને માનતા રાખી?
ખુખાર મેલડી માં.
બરાબર. માનતા રાખ્યા પછી બરાબર.
આયો બાબુ.
એટલે આજે માનતા પૂરી કરવા માટે અને
નામકરણ માટે
નામકરણ નામકરણ અને માનતા પૂરી કરવા માટે આયા. રામ રામ. નામ?
મારું નામ પ્રવીણભાઈ ચંદુભાઈ ઠાકોર.
ક્યાંથી આવવાનું?
નાગજીપુર.
હા, શું માનતા હતી?
મારે છોકરી આપશે તો હું સુપર ચુંદડી અગરબત્તી.
એટલે માતાજી જોડે તમે છોકરી જ માંગી હતી? તો શું આપ્યું માતાજીએ?
છોકરી આપી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા અને નામકરણ કરવા માટે
નામકરણ.
આ દીકરી ને?
હા.
તમારું નામ?
હીરાબેન ધર્મેશભાઈ પરમાર.
ક્યાંથી આવવાનું?
બોરિયાવી હરિપુરા.
હા, શું માનતા હતી?
આ મારા છોકરાને બહાર પહેલા ચોરી હતી, પાછી થયેલી ને તે માતાજી માં ખોરો સુધરી જાય, જે હોય હારી હાના હોય જે હોય, પણ હતું બાળક હાલ એમ.
બરાબર. શું આપ્યું માતાજીએ?
છોકરી છે.
છોકરી આપી. પહેલા કેસ બગડી ગયો હતો.
કેસ બગડી, ફરી બે વાર કિરિયટન કરાય.
બરાબર. ત્રણ વખત કેસ ફેલ થયો અને ચોથી વખત ખુખાર મેલી મને માનતા રાખી. માનતા રાખ્યા પછી છોકરી આપી.
આ છોરી
એટલે આજે નામકરણ અને માનતા કરવા માટે આવ્યા. રામ રામ. નામ?
ચંપા.
ક્યાંથી આવવાનું?
કમરાસી.
હા, શું માનતા હતી?
શું માનતા તે બાબાને હવા કિલો પેડા, નારિયેળ, ચૂંદડી, પાંચ કિલો જલેબી.
બરાબર, બરાબર. એવી માનતા રાખી હતી.
હા.
શેના માટે?
બાબા માટે, દીકરા દીકરા દીકરો આલ્યો.
તમારા દીકરાના દીકરા માટે. તો માતાજી શું આપ્યું? બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા. રામ રામ.
રામ રામ.
આ દીકરો આપ્યો ને માતાજીએ?
હા.
રામ રામ.
કાંતાબેન.
ક્યાંથી આવવાનું?
અમદાવાદ.
હા, શું માનતા હતી?
એમ કે શાંતિથી ડિલિવરી સારી રીતે નોર્મલ થઈ જાય.
તમારી છોકરીને?
છોકરી છે મારી.
બરાબર. એના માટે સારી રીતના ડિલિવરી થઈ જાય એના માટે માનતા રાખી હતી.
અને વાતર આનો આનો બેબી હજુ હતું તો બસ એ પણ મટી ગયું.
બરાબર. કોની માનતા રાખી હતી? ખર મેલડીમાંની. માનતા રાખ્યા પછી તદ્દન બધી સારી રીતના પૂરી થઈ ગઈ. અને શું આપ્યું માતાજીએ? બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા અને નામકરણ કરવા માટે. રામ રામ. નામ?
અનિતાબેન સુરેશભાઈ ચૌહાણ.
ક્યાંથી આવવાનું?
સુરત.
હા, શું માનતા હતી બેન?
વિડીયો જોઈને માતાજીને માનતા રાખી હતી કે મારો દીકરો જોયો છે માં.
બરાબર. એટલે વિડીયો ખાલી જોયો હતો?
હા, વિડીયો જોઈને, ખુખાર મેલડીનો.
બરાબર. ત્યાં ઘરે બેઠા બેઠા યુટ્યુબ પર વિડીયો જોયો માતાજીનો?
વિડીયો જોયો.
શું પ્રાર્થના કરી?
માતાજીને એટલી અરજી કરી કે હવાસર માટીની ખોટલ છે.
બરાબર. તો માતાજી શું આપ્યું?
માતાજીએ દીકરો આલ્યો. તેર વર્ષ પછી મને દીકરો આલ્યો. મારે પેલા છોકરી છે.
તેર વર્ષ લગ્ન પેલા છોકરી હતી, એના પછી તેર વર્ષ.
નતું.
બરાબર. અને માતાજીને ખાલી યુટ્યુબ પર વિડીયો જોયો?
હા, યુટ્યુબ વિડીયો જોઈને
અને વિડીયો જોઈને પ્રાર્થના કરી તો માતાજીએ છોકરો આપ્યો.
હા, છોકરો.
એટલે આજે માનતા પૂરી કરવા નામકરણ કરવા માટે આવ્યા.
હા.
રામ રામ.
રામ રામ.
નામ?
કૈલાસબેન.
ક્યાંથી આવવાનું?
ઝોલાપુર.
હા, શું માનતા હતી?
હા, બધા કે તારી છોડીને નહીં થાય કે.
એટલે તમારી છોકરી શું નહીં થાય?
બાળક.
બરાબર. એવું બધા કહેતા હતા.
કે જણી નહીં એક. પછી મેં બાધા રાખી.
કોની માનતા રાખી?
ખોખાર મેલડીમાં.
બરાબર. મેરેજના કેટલો સમય થયો?
હા, બાર મહિને થયા, પણ ધોયા થયું ને તે કે ડિલિવરી નહીં કરી એક કે
મેરેજના કેટલા, લગ્નના કેટલા સમય? એવું બધા કહેતા હતા. બધા એટલે કોણ?
ઘરના ના હોય.
હા, એ બધા એવું કહેતા હતા કે આને છોકરા નહીં થાય. પછી તમે કોની માનતા રાખી?
ખોખાર મેલડી.
બરાબર. માનતા રાખે પછી શું થયું?
પછી બાબો આવ્યો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે અને
નામકરણ કરાવવા
આજ બાબો આપ્યો ને માતાજીએ, એટલે માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ. નામ?
નામ ઠાકોર પૂજા વિજય.
ક્યાંથી આવવાનું?
મહેસાણાથી આવવાનું.
હા, શું તકલીફ હતી?
આ અમારે તકલીફ હતી, મારા બેનને કોઈ વસ્તાર નતું થતું.
કેટલા લગ્નના કેટલો સમય?
લગ્ન કરે છ વર્ષ થઈ ગયા હતા, પણ તો બી વસ્તાર નતો થતો. મેં માનતા રાખી ખૂંખાર મેલડીમાંની, ખૂંખાર મેલડીમાંની મારી બેનને તમે વસ્તાર આપજો, હું તમારા રવિવાર કરે.
માનતા રાખીને
મેં પાંચ રવિવાર કરે, બીજા તો મેં મારા મનથી રવિવાર કર્યા.
બરાબર. તમારા મનથી માનતા રાખી?
હા, મનથી
માનતા રાખ્યા પછી શું થયું?
ખૂંખાર મેલડીમાંના એટલા પરચા કે ચોથો રવિવાર મેં ભર્યો અને મારા બેનનું સારું રિપોર્ટ આવ્યો. દવાખાને અમે લઈ ગયા, ત્રીજા મહિને રિપોર્ટ આવી ગયો કે સારું છે બધું.
પેલા પાંચ છ વર્ષમાં તમે બધી જગ્યાએ ફર્યા હશો ને?
હા હા, બીજા ક્યાંય ફર્યા હતા ને ડોક્ટરો જોડે, પણ કઈ સારો રિપોર્ટ નતો આવતો.
બરાબર. ખુખાર મેલડીમાં ખાલી માનતા રાખી?
યુટ્યુબમાં જોયું અને મેં માનતા રાખી હતી ખૂંખાર મેલડીમાં.
એમાં તમારા બેનના પાંચ છ વર્ષ પછી
છ વર્ષ પછી બેબી આપી.
બરાબર. આ કોની કૃપા?
ખૂંખાર મેલડીમાંની કૃપા.
આજે માનતા પૂરી કરવા માટે નામ?
માનતા પૂરી કરવા આવ્યા.
વર્ષાબેન વિજયજી ઠાકોર.
ક્યાંથી આવવાનું?
મહેસાણાથી.
બરાબર. શું માનતા હતી બેન?
મારા મકાનના લોક મારે આઠ મહિના પોત દાડે ખુલ્યું.
એટલે મકાનને
લોક મારી તું બેંક વાળાએ.
બેંક વાળાએ. પછી
હવે ખુલી ગયું, મારે ખોલાવરાયું.
તમે કોની માનતા રાખી?
મેં માનતા રાખી.
કયા માતાજીની?
હા, મેલડી માની.
ખુખાર મેલડી માની માનતા રાખીને લોક ખુલી ગયું.
મારે ચપ્પલની બાધા, હા, માને ચુંદડી ચડાવવાની.
એવી તમારા મનથી માનતા રાખી હતી.
હા,
માનતા રાખવાથી કામ થઈ ગયું. આ કોની કૃપા?
આ માતાજીની, મેલડી માની, ખુખાર મેલડી માની.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ.
જસુબેન કાનજીભાઈ.
ક્યાંથી આવવાનું?
ગુલાબનગર અમરાવાડીથી.
હા, શું માનતા હતી?
આમ મારી બેનના છોકરાને વિઝા નથી મળતી, ચાર વર્ષથી બહુ મહેનત કરતા હતા.
તમારા બેનના છોકરાને ક્યાંના વિઝા?
એમના લંડનના.
બરાબર. કેટલા સમય ટ્રાય કરતા પહેલા?
ચાર વર્ષ.
ચાર વર્ષથી
ટ્રાય કરી હતી, પણ અમે જર્મનીની કરી હતી. અમારા મારા મારા મહાકાળી મેલડીમાંની બાધા હતી.
બરોબર.
એ બાધા પણ બાધા હતી ને એટલે અમે ત્રણ ચાર વર્ષે રિજેક્ટ થયા હતા. પછી અમે મમ્મી કુળદેવીની માનતા આપી હતી અને ખુખાર મેલડીમાં મારા બેન આવ્યા ને મેં બાધા રાખી.
માનતા રાખી કેટલા સમયમાં કામ થઈ ગયું?
એક જ મહિના.
રાખી એક જ મહિનામાં. એક ઓલા રવિવારે,
ત્રીજા જ રવિવારે.
બીજા જ રવિવારે?
ત્રીજા જ, એક જ રવિવાર ભર્યો, ત્રીજા રવિવારે.
બાધા હતી. પછી હું અહીંયા આવી હતી અને અહીંયા કીધું હતું કે મારા છોકરાને ફાઇલ મૂકી.
બાકી પહેલા તમે બીજી જગ્યાએ બાધા ચાલતી પણ કામ થયું નહીં.
હા,
અને અહીંયા માનતા રાખી ખુખાર મેલડીમાં, એના પછી
માનતા રાખીને એ માનતા રાખી.
બરોબર. એક જ મહિનાની અંદર થઈ ગયું.
મહિનામાં કીધું હતું મેં કીધું હું આ બીજા રવિવાર આવીશ, કારણ પાંચ રવિવાર ભરીશ ને અગિયારસો રૂપિયા પારે મૂકીશ. મારા છોકરાને મનથી માનતા રાખી હતી, પણ મારા છોકરાને છ તારીખ હા લંડન જતો રહ્યો.
બરાબર, એ તમારા મનથી માનતા રાખી અને તમારા દીકરા વિઝા મળી ગયા. રામ રામ. તમારું નામ?
મયુર. મયુર, અમદાવાદથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
આ છોકરો ભાણિયો પડી ગયો હતો, ભાણિયો પડી ગયો હતો ધાબા, હા પડી ગયો હતો.
તમારો ભાણિયો પડી ગયો હતો? હા,
એ સિરિયસ હતો આઈસીયુમાં.
આઈસીયુમાં.
દસ દિવસ એને આઈસીયુમાં રાખ્યો. અગિયારમા દિવસે એને રજા વોર્ડમાં આપ્યો હતો.
બરાબર
ડૉક્ટરે તો હાથ જ અધ્ધર કરી નાખ્યા હતા. ડૉક્ટર કે આ બાળક નહીં બચી શકે કે એ મારા શાળાએ માનતા રાખી મેડી, મારા કુખાર મેલડીની, કે મારો ભાણિયો સારો થઈ જશે તો હું એને કુખાર મેલડીએ લઈ આવીશ કે.
બરાબર. બાકી ડૉક્ટરે શું કીધું હતું?
એટલે ડૉક્ટરે એવું કીધું ડૉક્ટરે એવું કીધેલું કે આ બાળક નહીં બચી શકે.
એવું સ્પષ્ટ કહી દીધું હતું.
ફર્સ્ટ કહી દીધું તું, આંખો જતી રહી એવું બધું ડૉક્ટરે.
આ નવજીવન કહેવાય ને, કોણે આપ્યું?
હા, નવું જીવન. હમ મેલડી મારે ખુખાર મેલડી.
કોણે આપ્યું? બરાબર, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, મારા શાળા માનતા પૂરી કરવા માટે અમને લઈને આવ્યા.
હા, માનતા પૂરી કરવા.
રામ રામ.
રામ રામ.
રામ.
તમારું નામ?
સુનિલ જયંતિભાઈ પટેલ, ઓડવ રિંગ રોડ, સિંગરવા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતામાં એવું હતું કે ધજા ચડાવવાની હતી વાઈફને, બરોબર.
તમારે ઘેરથી ને શું તકલીફ હતી?
હા, મને છાતીમાં દુખતું હતું અને ઘરમાં મકાનનું બકાનનું બધું કામ અટકી રહ્યું હતું, બરોબર છે.
બરોબર.
પછી માનતા રાખ્યા પછી થઈ ગયું બધું કમ્પ્લીટ.
કોને માનતા રાખી?
ખુખાર મેલડી માતા.
બરાબર. તમારે શું તકલીફ હતી?
છાતીમાં દુખતું હતું અને ડૉક્ટર કહેતા હતા કે રિપોર્ટ કરાવવા પડશે. મારા ઘરના વાઈફે બાધા રાખી હતી કે રિપોર્ટ ના કરાવવો પડે અને આ ઘરનું બધું કમ્પ્લીટ થઈ જાય, બરોબર છે.
બરોબર. તો આજે ક્યાંથી ચાલતા આવ્યા?
અત્યારે ઓઢવ રિંગ રોડથી સિંગરવા, બારેજા ધામ સુધી.
બરાબર, બારેજા ધામ સુધી ચાલતા આવ્યા. રામ રામ.
રામ રામ.
તમારું નામ?
રાધાબેન ભરવાડ, રાજકોટથી આવે.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
માનતા હતી, અમે બારમા મહિનામાં આવ્યા હતા. માતાજી પાસે માનતા રાખી હતી અહીંયા ખુખાર મેલડીમાં આવ્યા.
બારમા મહિનામાં એટલે ક્યાં આવ્યા હતા? બરાબર. પછી?
અરજી કરી માતાજીને, ઘરનું મકાન નહોતું, ઘરનું મકાન થઈ ગયું તો હું માનતા કરવા આવી.
બરાબર. એટલે કેટલા સમયથી પહેલા પ્રયાસ કરતા હતા?
કેટલા ઘણા વર્ષ ત્યાં હું દસ વર્ષ ત્યાં પ્રયાસ કરતી,
બરાબર. ને માતાજીની માનતા રાખ્યા પછી?
છ મહિનામાં કામ થઈ ગયું.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા, પોતાનું મકાન થઈ ગયું.
હા હા, ઘરનું મકાન થઈ ગયું.
બરોબર. આ કોની કૃપા?
ખુખાર મેલડી માની રામમાળી.
રામ રામ. તમારું નામ?
રીતિકા, વડોદરા રણોલીથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારા પપ્પાને કેન્સર હતું તો મેં માતાજીનો વિડીયો મેં દેખ્યો હતો, તો ખુખાર મેલડીનો વિડીયો દેખ્યો હતો, તો મેં વિડીયો પરથી જ માતા માતાજીની માનતા રાખી હતી કે મારા પપ્પાને કેન્સર મટી જાય તો હું પાંચ કિલો પેંડા ચડાવવાની માનતા રાખી હતી.
કયા માતાજીનો વિડીયો જોયો હતો?
તો મારા પપ્પાને ઓપરેશન કરાયું અને ઓપરેશનથી સારા થઈ જાય તો ઊભા થઈ જાય તો મારા પપ્પાનું અહીંયા પેંડા ચડાવવાની માનતા પૂરી કરીશ.
બરાબર.
તો પપ્પાને ઓપરેશન સારું થઈ ગયું, ઊભા થઈ ગયા, જોબ બી ચાલુ થઈ ગયા, તો હું માનતા પૂરી કરવા આવી છું માતાજી ખુખાર મેલડીની.
ખાલી બરાબર. આ કોની કૃપા? તમે જેવી પ્રાર્થના કરી હતી એવું જ માતાજીએ કામ કરી આપ્યું, તો ઓપરેશનથી સારું થઈ જાય ને?
હા હા, કરી આપ્યું. હા, સારું થઈ ગયું, મારા પપ્પા જોબ બી ચાલુ થઈ ગયા.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, માનતા પૂરી કરવા આવી છું.
રામ રામ.
રામ રામ.
તમારું નામ?
સરોજબેન, લુણાસણ.
ક્યાંથી આવવાનું? લુણાસણથી. શું માનતા હતી?
કહું વૈશાખ મહિનો આવતા આવતા બાર મહિને મારા ભાઈ સંબંધ થઈ જશે ને, લગન એટલે મેરેજ થઈ જશે, તો હું મનતા કરવા આવે, ચુંદડી ઓઢાડીએ અને પેટલી આવે.
બરાબર. એવી બરાબર. એવી કોની કોની માનતા રાખી?
હા.
બરાબર.
ભાઈ ભાભી.
બરાબર. એટલે પહેલા કેટલા સમય ટ્રાય કરતા હતા?
ખાસા તમે પાંચ છ વર્ષથી.
બરાબર. અને માતાજી માતાજીને શું કીધું?
પણ નહોતું થતું.
વૈશાખ મહિનો આવે.
હા, એ પહેલા પહેલા થઈ જાય.
બરાબર.
તો પેટલી આવે ને મોટી ચુંદડી માતાજીને ઓઢાડી.
બરાબર. તો આજે બરાબર.
માનતા કરવા આયા.
તમારા ભાઈ ને ભાભીનું થઈ ગયું.
હા, થઈ ગયું.
બરાબર.
એટલે પગે લગડવા રામ.
રામ રામ રામ.